આકાશવાણી સમાચાર યશવી મહેતા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે નવી દિલ્હીમાં 75મા પ્રજાસત્તાક દિવસની પૂર્વ સંધ્યાએ રાષ્ટ્રને સંબોધિત કરશે. આજે રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી થઈ રહી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ નવ મતદાતા સંમેલનમાં કહ્યું કે જ્યારે દેશમાં બહુમતીની સરકાર હોય છે ત્યારે નીતિઓ અને નિર્ણયમાં સ્પષ્ટતા હોય છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે રાજસ્થાનના જયપુર અને ઉત્તરપ્રદેશના બુલંદશહેરની મુલાકાત લેશે. સંયુક્ત રાષ્ટ્ર મહાસભાના પ્રમુખ ડેનિસ ફ્રાન્સિસે કહ્યું છે કે સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા દળ વર્તમાન ભૌગોલિક રાજકીય વાસ્તવિકતાને પ્રતિબિંબિત કરતું ન હોવાથી તેમાં સુધારા જરૂરી છે. અને ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે 5 ટેસ્ટ મેચની શ્રેણીની પ્રથમ ટેસ્ટ મેચ હૈદરાબાદમાં રમાઈ રહી છે. સમાચાર વિગતવાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે નવી દિલ્હીમાં 75મા પ્રજાસત્તાક દિવસની પૂર્વ સંધ્યાએ રાષ્ટ્રને સંબોધિત કરશે. આ સંબોધન આજે સાંજે 7 વાગ્યાથી આકાશવાણીના સમગ્ર રાષ્ટ્રીય નેટવર્ક અને દૂરદર્શનની તમામ ચેનલ પર હિન્દી અને અંગ્રેજીમાં પ્રસારિત કરવામાં આવશે. ત્યારબાદ પ્રાદેશિક ભાષામાં પણ પ્રસારિત કરાશે. આકાશવાણી અને તેના પ્રાદેશિક નેટવર્ક ઉપર રાત્રે 9:30 વાગ્યે તેનું પુનઃ પ્રસારણ પણ કરાશે. આ કાર્યક્રમમાં શ્રીમતી મુર્મુ વર્ષ 2023 માટે શ્રેષ્ઠ ચૂંટણી પ્રણાલી માટે એવોર્ડ આપશે. આ પ્રસંગે મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવકુમાર કમિશનના પ્રકાશન સામાન્ય ચૂંટણી 2024 માટે ચૂંટણી પંચની પહેલની પ્રથમ નકલ રાષ્ટ્રપતિને આપશે. રાષ્ટ્રપતિ આજે સાંજે પ્રસારિત થનાર રાષ્ટ્રજોગ સંબોધનને કારણે અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રસારિત થતા સાંજના પ્રાદેશિક સમાચારના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે. આજે સાંજના પ્રાદેશિક સમાચાર 7 વાગ્યે 10 મિનિટને બદલે 6 વાગ્યે 45 મિનિટ એટલે કે 6:45 વાગ્યે પ્રસારિત થશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ આજે 14મા રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી અંતર્ગત સંબોધન કર્યું હતું અને મતદાતાઓને અભિનંદન આપ્યા હતા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે સ્થિર સરકાર મોટા નિર્ણયમાં પરિણમે છે. આજે રાષ્ટ્રીય મતદાતા દિવસ પર ભારતીય જનતા યુવા મોરચા દ્વારા આયોજિત નમો નવ મતદાતા સંમેલનમાં વર્ચ્યુઅલ માધ્યમથી સંબોધન કરતા શ્રી મોદીએ કહ્યું કે જ્યારે દેશમાં બહુમતીની સરકાર હોય છે ત્યારે નીતિઓ અને નિર્ણયમાં સ્પષ્ટતા હોય છે. તેમણે કહ્યું કે યુવા મતદારો તેમના મતથી દેશની દિશા અને અભિગમ નક્કી કરશે. એકવાર તેમનું નામ મતદાર યાદીમાં નોંધાઈ જાય પછી તેઓ દેશની લોકશાહી પ્રક્રિયાના નિર્ણાયક સભ્ય બની જાય છે. તેમણે કહ્યું કે આવનારા વર્ષોમાં ભારત વિશ્વની ટોચની ત્રીજી અર્થવ્યવસ્થા બની જશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ રાષ્ટ્રીય મતદાતા દિવસ પર નાગરિકોને શુભેચ્છા પાઠવતા જણાવ્યું હતું કે આ દિવસ એક એવો પ્રસંગ છે જે ભારતના જીવંત લોકશાહીની ઉજવણી કરે છે અને લોકોને મતદાર તરીકે નોંધણી કરાવવા પ્રોત્સાહિત પણ કરે છે. બેઠકને સંબોધતા ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાએ વિશ્વાસ વ્યક્ત કર્યો હતો કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના દૂરંદેશી નેતૃત્વમાં રાષ્ટ્ર ટૂંક સમયમાં આત્મનિર્ભર અને વિકસિત રાષ્ટ્ર બનશે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે ઉત્તરપ્રદેશના બુલંદશહર અને રાજસ્થાનના જયપુરની મુલાકાત લેશે. શ્રી મોદી બુલંદશહરમાં 19,000 કરોડ રૂપિયાથી વધુના બહુવિધ વિકાસ પ્રોજેક્ટ્સનું લોકાર્પણ કરશે. અમારા સંવાદદાતા અહેવાલ આપે છે કે આ પ્રોજેક્ટ્સ રેલ, રોડ, તેલ, ગેસ અને શહેરી વિકાસ અને હાઉસિંગ જેવા ઘણા મહત્વપૂર્ણ ક્ષેત્ર સાથે સંબંધિત છે. સાંજે શ્રી મોદી રાજસ્થાનના જયપુરમાં ફ્રાન્સના રાષ્ટ્રપતિ ઇમેન્યુઅલ મેક્રોન સાથે દ્વિપક્ષીય બેઠક કરશે, જેમાં ભારત ફ્રાન્સ વચ્ચેના દ્વિપક્ષીય સંબંધોના મહત્વપૂર્ણ પાસાઓ અને વિવિધ ભૌગોલિક રાજકીય પડકારો અંગે ચર્ચા કરશે. ફ્રાન્સના રાષ્ટ્રપતિ ઇમેન્યુઅલ મેક્રોન આજે જયપુર જશે, જ્યાં પ્રધાનમંત્રી શ્રી મોદી તેમનું સ્વાગત કરશે. બાદમાં બંને નેતાઓ શહેરમાં સાંસ્કૃતિક અને ઐતિહાસિક મહત્વ ધરાવતા અગ્રણી સ્થળોની મુલાકાત લેશે. રાષ્ટ્રપતિ મેક્રોન વાટાઘાટોમાં ભાગ લેતા અગાઉ શ્રી મોદી સાથે રોડ શોમાં જોડાશે. ફ્રાન્સના રાષ્ટ્રપતિ આવતીકાલે મુખ્ય અતિથિ તરીકે પ્રજાસત્તાક દિવસની પરેડમાં ભાગ લેવા માટે આજે રાત્રે દિલ્હી જશે. કૃષિમંત્રી અર્જુન મુંડા આજે નવી દિલ્હીમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી સમારોહ અંગે ખેડૂત ઉત્પાદક સંગઠનના વિશેષ આમંત્રિતો સાથે વાતચીત કરશે. સરકારે વર્ષ 2020માં 6,865 કરોડ રૂપિયાના બજેટ સાથે 10,000 ખેડૂત ઉત્પાદક સંગઠનોની રચના અને પ્રોત્સાહન માટે કેન્દ્રીય ક્ષેત્ર યોજના શરૂ કરી હતી. આ સંગઠન ખેડૂતોને કૃષિ સંબંધિત માહિતી મેળવવા, અર્થવ્યવસ્થાનો લાભ મેળવવા, ઉત્પાદન ખર્ચ ઘટાડવા અને તેમની આવક વધારવા માટે સક્ષમ બનાવશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. જમ્મુ કાશ્મીરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી પહેલા સઘન સુરક્ષા કરવામાં આવી છે. સેના અને સરહદ સુરક્ષા દળ નિયંત્રણ રેખા અને આંતરરાષ્ટ્રીય સરહદ પર દેખરેખ વધારી છે. પોલીસ તેમજ કેન્દ્રીય પોલીસ દળ સંવેદનશીલ વિસ્તાર પર નજર રાખી રહ્યા છે. લેફ્ટનન્ટ ગવર્નર મનોજ સિન્હા ત્રિરંગો ફરકાવવાના છે, ત્યાં મૌલાના આઝાદ સ્ટેડિયમમાં પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. રાજૌરી અને પૂંછના સરહદી જિલ્લાઓ પર વિશેષ નજર રખાઈ રહી છે અને સુરક્ષા એજન્સીઓને પણ સતર્ક રહેવા જણાવાયું છે. મહારાષ્ટ્ર આતંકવાદ વિરોધી દળે ઇસ્લામિક સ્ટેટ સાથે જોડાયેલી પાકિસ્તાનની મહિલાને સમર્થન અને ભંડોળ આપવા બદલ નાસિક શહેરમાંથી 32 વર્ષીય એન્જિનિયરની ધરપકડ કરી છે. તપાસમાં જાણવા મળ્યું કે તેણે 3 વખત વૈશ્વિક આતંકવાદી જૂથને ભંડોળ પૂરું પાડ્યું હતું. આ એન્જિનિયર પણ આઈએસઆઈએસ અને ઇન્ડિયન મુજાહિદીન આતંકવાદી સંગઠનની આતંકવાદી પ્રવૃત્તિઓની સાથે સંકળાયેલો હતો. તેના સાગરીતોને પકડવા એટીએસની ટીમને કર્ણાટક, બિહાર અને તેલંગાણા મૂકવામાં આવી છે. સંયુક્ત રાષ્ટ્ર મહાસભાના પ્રમુખ ડેનિસ ફ્રાન્સિસે કહ્યું છે કે વર્તમાન ભૌગોલિક રાજકીય વાસ્તવિકતાને પ્રતિબિંબિત કરતું ન હોવાથી સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા દળમાં સુધારા જરૂરી છે. નવી દિલ્હીમાં પત્રકારો સાથે વાત કરતા શ્રી ફ્રાન્સિસે આફ્રિકન યુનિયનને જી20ના સંપૂર્ણ સભ્ય બનાવવામાં ભારતની ભૂમિકાની પ્રશંસા કરી હતી. અગાઉ તેમણે વિદેશમંત્રી એસ જયશંકર સાથે વાતચીત કરી હતી. શ્રી જયશંકરે જણાવ્યું કે તેઓ ટકાઉ વિકાસ લક્ષ્યાંકો અને આબોહવા પરિવર્તનના પગલાંને વેગ આપવાના મહત્વ પર સંમત થયા છે.
દેશના ઘણા ભાગોમાં ગાઢ ધુમ્મસના કારણે ઘણી ટ્રેન મોડી ચાલી રહી છે. રેલવે વિભાગના જણાવ્યા અનુસાર દિલ્હી આવતી 24 ટ્રેન મોડી ચાલી રહી છે, જેમાં ગયા નવી દિલ્હી મહાબોધિ એક્સપ્રેસ હાલમાં 8 કલાક મોડી ચાલી રહી છે. પુરી નવી દિલ્હી પરસોત્તમ એક્સપ્રેસ, ભુવનેશ્વર નવી દિલ્હી રાજધાની એક્સપ્રેસ, સહરસા નવી દિલ્હી વૈશાલી એક્સપ્રેસ, રીવા આનંદ વિહાર એક્સપ્રેસ, ચેન્નઈ નવી દિલ્હી એક્સપ્રેસ અને વાસ્કો નિઝામુદ્દીન એક્સપ્રેસ ટ્રેન 1 કલાકથી 8 કલાક મોડી ચાલી રહી છે. હવામાન વિભાગે આજે સવારે દિલ્હીમાં ગાઢ ધુમ્મસ હોવાનું જણાવ્યું હતું અને વિઝિબિલિટી 50 નોંધાઈ હતી. નોર્થ એટલાન્ટિક ટ્રીટી ઓર્ગેનાઇઝેશન નાટોએ સૌથી મોટી સૈન્ય કવાયત શરૂ કરી છે. નાટોના પ્રવક્તાએ જણાવ્યું હતું કે આમાં ઉત્તર એટલાન્ટિક અને યુરોપના 90,000 સૈનિકો ભાગ લઈ રહ્યા છે. સ્ટેડફાસ્ટ ડિફેન્ડર 2024 કવાયતમાં અમેરિકા અને નાટો સહયોગીઓ ભાગ લઈ રહ્યા છે. આ કવાયત મે મહિના સુધી ચાલશે. આ કવાયતમાં એરક્રાફ્ટ કેરિયર્સ અને ડિસ્ટ્રોયર સાથેના 50 જહાજ, 80થી વધુ લડાકુ વિમાન, હેલિકોપ્ટર અને ડ્રોન તથા લગભગ 1100 લડાયક વાહનનો સમાવેશ થાય છે. કેન્દ્રીય પર્યટન અને સંસ્કૃતિ મંત્રી જી કિશન રેડ્ડીએ હૈદરાબાદમાં ગઈકાલે સાંજે ઐતિહાસિક ગોલકોંડા કિલ્લામાં નવનિર્મિત સાઉન્ડ અને લાઇટ શોનું ઉદ્ઘાટન કર્યું. આ 3D mapping projection show અગાઉના શોથી વિપરીત મલ્ટીમીડિયા અનુભવ છે. આ પ્રસંગે મંત્રીએ જણાવ્યું હતું કે નવા લાઇટ એન્ડ સાઉન્ડ શો થકી ગોલકોંડા કિલ્લામાં પ્રવાસીઓની સંખ્યામાં વધારો થશે. તેમણે કહ્યું કે 11મી સદીમાં બનેલો આ ગોલકોંડા કિલ્લો હવે આધુનિકતાની દીવાદાંડી સમાન બની રહેશે. ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે 5 ટેસ્ટ મેચની શ્રેણીની પ્રથમ ટેસ્ટ મેચ હૈદરાબાદમાં રમાઈ રહી છે. તેમાં ઇંગ્લેન્ડે ટોસ જીતીને પ્રથમ બેટિંગ કરવાનો નિર્ણય લીધો છે અને પ્રથમ દાવમાં 45 ઓવરમાં 6 વિકેટે 142 રન કર્યા છે. રોહિત શર્મા ભારતીય ટીમનું નેતૃત્વ કરી રહ્યા છે, જ્યારે જસપ્રીત બુમરાહ વાઇસ કેપ્ટન છે. વિરાટ કોહલી બે ટેસ્ટ મેચ નહીં રમે, જ્યારે ઝડપી બોલર મોહમ્મદ શમીને ઈજાને કારણે ટીમમાં સામેલ નથી કરાયો. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે નવી દિલ્હીમાં 75મા પ્રજાસત્તાક દિવસની પૂર્વ સંધ્યાએ રાષ્ટ્રને સંબોધિત કરશે. આજે રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી થઈ રહી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ નવ મતદાતા સંમેલનમાં કહ્યું કે જ્યારે દેશમાં બહુમતીની સરકાર હોય છે ત્યારે નીતિઓ અને નિર્ણયમાં સ્પષ્ટતા હોય છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે રાજસ્થાનના જયપુર અને ઉત્તર પ્રદેશના બુલંદશહેરની મુલાકાત લેશે. સંયુક્ત રાષ્ટ્ર મહાસભાના પ્રમુખ ડેનિસ ફ્રાન્સિસે કહ્યું છે કે સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા દળ વર્તમાન ભૌગોલિક રાજકીય વાસ્તવિકતાને પ્રતિબિંબિત ન કરતું હોવાથી તેમાં સુધારા જરૂરી છે. અને ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે 5 ટેસ્ટ મેચની શ્રેણીની પ્રથમ ટેસ્ટ મેચ હૈદરાબાદમાં રમાઈ રહી છે. આ સાથે જ આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.